Amreli પોલીસ દ્વારા હર ઘર તિરંગા અંતર્ગત બસો પચાસથી વધારે ફ્લેગનું વિતરણ કરવામાં આવેલું છે. amreli પોલીસ દ્વારા શહેરમાં હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત બસો પચાસથી વધારે ફ્લેગનું વિતરણ કરવામાં આવ્યું. હર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત પોલીસ અધિક્ષક હિમકરસિંહ સાહેબની સૂચના મુજબ નાયબ પોલીસ અધિક્ષક એજી ગોહિલ મુખ્ય મથક અને નાયબ પોલીસ અધિક્ષક ચિરાગ દેસાઈ amreli ડિવિઝન અને amreli city P I A M Parmar દ્વારા amreli શહેર ખાતે નાના બસ સ્ટેન્ડ, રાજકમલ ચોક, ભીડભંજન ચોક અને મોટા બસ સ્ટેન્ડ ખાતે બસો પચાસથી વધારે ફ્લેગનું વિતરણ કરવામાં આવ્યું.
આજરોજ amreli શહેરના વિવિધ ચાર રસ્તા જેવા કે નાનું bus station, Bhidbhanjan Mahadev, S T depot ખાતે હર ઘર તિરંગા અનુસંધાને નાગરિકો તિરંગા યાત્રામાં ભાગ લે તેમજ તિરંગો પોતાના ઘર પર લગાવે એ માટે આજરોજ અઢીસો જેટલા તિરંગાનું એસપી શ્રી હિમકરસિંહ સાહેબની સૂચનાથી આજરોજ amreli શહેરમાં વિવિધ પોઈન્ટો પર વિતરણ કરવામાં આવ્યું.